ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન અને પિતા કોંગ્રેસમાં જોડાયા છે. રવિન્દ્ર જાડેજા પિતા અનિરુદ્ધ જાડેજા અને બહેન નયનાબા કોંગ્રેસમાં જોડાયા છે.
ખેડૂતો, યુવાનો અને મહિલાઓ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે. ચોક્કસ રીતે ગુજરાતમાં ખૂબ સારી રીતે કોંગ્રેસ પાર્ટીની સીટો આવી રહી છે. જામનગરની સીટ પણ ગઈકાલે જ ચૂંટણીના જે જૂના અધિકારીઓ હોય અને આઈબીના રિપોર્ટના આધારે જામનગર સીટ કોંગ્રેસના હાથમાં ખૂબ સારા મતોના વિજય સાથે આવી રહી છે.
હું ખુશી અનુભવું છું, કારણ કે ઘણા ટાઈમથી હું વિચારતી હતી કોંગ્રેસની વિચારધારા સાથે જોડાવાની. એમની જે વિચારધારા છે કે સૌનો સાથ સૌનો વિકાસ, જે એક ટાઈમે નરેન્દ્રભાઈનું સૂત્ર હતું કે સૌને સાથે લઈને સૌનો વિકાસ કરી, એમાં એક પણ કામ એમણે કરેલું નથી. અને આજ એ જ નીતિ કોંગ્રેસ અપનાવી રહી છે, બધાને સાથે લઈને ચાલી રહી છે. દરેકે જે પણ વ્યક્તિ પીડાય છે, પછી એ યુવાનો હોય, મહિલાઓ હોય, ખેડૂતો હોય, બધાને સાથે લઈને ચાલી રહી છે. તો બસ મારી એવી જ ઈચ્છા હતી કે હું એમના માટે પણ કંઈક કરું. એ જ વિચારધારા સાથે હું આજે કોંગ્રેસમાં જોડાઈ.